બે હજાર તેરમાં હું મહામંડલેશ્વર બનીને આવી ત્યારથી જ દત્ત જયંતિની ઉજવણી કરું છું એ પછી પીઠાધીશ્વર બની અને હરેકે ભારત વર્ષના સાધુ સંતોએ જે ભેગ પહેર્યો છે એ દત્ત ભગવાનનો પહેર્યો છે એટલે દત્ત જન્મ જયંતિ દરેકને ઉજવવી જોઈએ તો જૂના અખાડાથી રવેડી નીકળી અને ગઈ મુરગી કુંડે દત્ત ચોક થઈને દત્ત ભગવાનને સ્નાન કરાવ્યું ભારત વર્ષમાંથી સાધુ મહંતો સેક્રેટરી થાનાપતિ આવ્યા ભક્તજન આવ્યા અને હરસ હરસને ઉલ્લાસથી ઉજવી માક્ષર માક્ષદ પૂનમ એટલે કે દત્ત જયંતિ એટલે ભગવાન દત્ત મહારાજનો આજે પ્રાગટ્ય દિવસ છે અને જુનાગઢ હોય કે ગિરનાર હોય આપણે કાયમને માટે ભગવાન દત્તનો આ ગિરનારની અંદર વાસ છે ને એમના આશીર્વાદથી ગિરનાર ક્ષેત્ર ભવનાથ ક્ષેત્ર અને જૂનાગઢની કાયમ આશીર્વાદ મળતા રહે છે અને દત્ત મહારાજના જે શ્રદ્ધા એમની ભક્તિ એ સૌથી મહત્વનું છે અને સમગ્ર દેશની અંદરથી સમગ્ર ધર્મના લોકો આ દત્ત મહારાજની પ્રાર્થના એમને વંદન અને એમના આશીર્વાદ કાયમને માટે લોકોને મળતા રહે છે એટલે પૂરા વિશ્વમાંથી અને દેશભરમાંથી લોકો અહીંયા પધારતા હોય છે અને દત્ત મહારાજના આશીર્વાદ લેતા હોય છે અને ચરણ પાદુકાને નમન કરીને વંદન કરીને એમના આશીર્વાદ લેતા હોય છે ત્યારે આજે દત્ત જયંતિની સમગ્ર હિન્દુ સંસ્કૃતિના તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આજે અગ્નિ અખાડાથી મહાદેવ ભગનાથ મહાદેવ મંદિર શ્રી મહામંડલેશ્વર જય શ્રીકાલાલજીની સાથે આજે દત્ત ભગવાનની રવેડી આ ભવનાથ ક્ષેત્રના તમામ સંતો સાથે ભગવાન દત્તને આજે મૃી કુંડની અંદર ત્યાં સ્નાન કરાવી અને ફરીથી દત્ત જે ઉજવણી કરી છે એટલે તમામ સંત આજે જોના હતા એટલે આ એક ધાર્મિક વિધિની અંદર પણ આજ મને એક પ્રજાના પ્રતિનિધિ તરીકે એક લોકસભક તરીકે હાજર રહેવાનો એમના આશીર્વાદ લેવાનો અને તમામ સંતોના આશીર્વાદ લેવાનો મોકો મળ્યો ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને દત્ત જયંતિની બધા લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ